ખૂબ સરળ, સંપૂર્ણ ભગવાનના માણસ. 47-48 વર્ષથી લાભ લે છે માધા વીસા પ્રભુ. બોરિયા મહાદેવથી લઈ ગયા બદપુરા. પેલા બદપુરા હતા, પછી નવું ગામ થયું ઈશ્વરપુરા. એ રહ્યું માઇક. બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ. કેમ છે તબિયત? આનંદ મંગલ. બોડિયા મહાદેવમાં આપણે આવ્યા 49 વર્ષ થયા અને પછી તરત જ લગભગ 1.5 વર્ષ પછી એ લઈ ગયા બદપુરા.
માધા પ્રભુ.
એટલે એને 47-48 વર્ષ થયા.
પરમ ચિદાકાશ સ્વામી શ્રી સચ્ચિદાનંદ જય પ્રભુને આજના આ પ્રાકટ્ય દિવસે ઈશ્વરપુરા બદપુરા ગામના સૌ ભાવિકો વતી જય પ્રભુ.
જય પ્રભુ.
સ્વામીશ્રીને આજના પ્રાકટ્ય દિવસે અમારા સૌના હેપી બર્થડે. સ્વામીશ્રી હજારો હજારો વર્ષ જીવો એવું અમે ઈચ્છીએ. જય પ્રભુ. સને 1976માં હું વરસોડા હાઈસ્કૂલમાં આચાર્ય હતો ત્યારે સાબરમતી નદીના કિનારે એક ઊંચો ટેકરો કે જેને ભેખડ કહેવાય, એના ઉપર સ્વામીશ્રી એક કુટીર બનાવી અને ત્યાં આગળ પ્રભુ સ્મરણ કરતા અને વિચરતા હતા. અમારો અચાનક એકલશૃંગીનો આશ્રમ જોવાનો ઈરાદો અને સ્વામીશ્રીને અમે જોયા અને એ દિવસથી આજ સુધી 50 વર્ષ થયો. 1976થી આ 2025 એટલે 59 વર્ષ, પેલા 49 વર્ષ પૂરો થયો અને 50મા વર્ષમાં સ્વામીશ્રીના સહવાસમાં પૂરો થયો છે. સ્વામીશ્રીને આ સુવર્ણ વર્ષે ફરીથી કોટી કોટી વંદન. આમ તો આપણે બધા આપણે બધા સ્વામીશ્રીના તત્વબોધ ને હંમેશ માટે સાંભળીએ છીએ. હું પણ સાંભળું છું અને સૌ ગામડાના ભાઈઓ બહેનો પણ સાંભળે છે. તો ગામડામાં જે રામાયણ, મહાભારત આવી જે સંતો કથાઓ કરતા હોય છે અને જે દ્રષ્ટાંતો મૂકતા હોય છે અને લોકો વાહ વાહ કરતા હોય છે, એવી આમાં સ્વામીજીના સત્સંગમાં એ તત્વબોધમાં સમજ પડતી નથી. પણ અમે તો પહેલાંથી જ સ્વામીજીને કહ્યું છે કે સ્વામીજી, અમને સમજ પડે કે ના પડે, પણ આપના દર્શન માત્ર, આપ અમારા ભગવાન છો. અમે આપના દર્શન કર્યો એ જ અમારો સત્સંગ છે. અને આ 50 વર્ષો સુધી સ્વામીશ્રીનો જે સત્સંગ, એમાં 50 વર્ષથી સ્વામીજીએ જે સત્સંગ કર્યો એના જે સંસ્મરણો અમે સ્વામીજીને, મેં અગાઉ પણ એક વખત કહેલું કે આપણા ઈષ્ટદેવને આપણે સવારે ઉઠી અને પ્રાર્થના કરીએ છીએ, એમ અમે પૂજ્ય સ્વામીશ્રીને અમારા ઈષ્ટદેવ ગણી અને સ્વામીશ્રીને ભગવાન માની અને ભગવાનની પૂજા કરીએ છીએ. એ વખતથી આખો દિવસ સ્વામીજીના સંસ્મરણો અમારા મગજમાં ઘૂમ્યા કરે છે. સ્વામીજી કયો હરતા ફરતા, કયો કેવો સત્સંગ કર્યો, આ બધું અમારા સતત યાદ આવ્યા કરે. અને એ સંસ્મરણોથી અમારું જે જીવન એ નિરામય રીતે ખૂબ સુખી અને આનંદમય રહ્યું છે. આ પ્રસંગે સ્વામીજીને અમારે સત્સંગ બાબતે કંઈ કહેવાનું હોય નહીં, પરંતુ આ જન્મદિને સૌ સ્વામીજી આરોગ્યમય રહે અને લોબુ જીવે, હજારો વર્ષ જીવે એવી પ્રાર્થના કરું છું. આમ તો સ્વામીજીના આશીર્વાદ આપણે લેવાના છે, આપણે તો સ્વામીજીને શુભેચ્છાઓ વ્યક્ત કરવી છે. જય પ્રભુ, જય પ્રભુ.